આ એક 28 વિચરતી જાતિઓનો ત્રીજો ભાગ છે. મિત્રો, આ જે ચોથો ભાગ છે એ આ ખરેખર ચોથો ગ્રંથ છે. એ આપણી જે ખરેખર વિમુક્ત જાતિઓ છે કે જેને બ્રિટિશ સરકારે ખરેખર ક્રિમિનલ જાતિઓ તરીકે ઘોષિત કરી હતી, એની અંદર મિત્રો વાઘરી આવે, દેવીપૂજક આવે, છારા આવે, આડોડિયા આવે, સાંસી આવે, ડફેર આવે, હિંગોરા આવે, મિયાણા આવે, મે આવે અથવા મહેતા આવે, સંધિ આવે, ઠેબા આવે, વાઘેર આવે, બાફણ આવે. મિત્રો, આની અંદર આ નાની નાની જાતિઓની અસ્મિતા ઉજાગર થાય. હું આપને એક જ દાખલો આપું, જ્યાં સુધી દેવપૂજ જાતિને સંબંધ છે ત્યાં સુધી આપણા ત્યાં એક જેમ્સ ફોર્બસ નામનો એક અધિકારી હતો. એ જ અધિકારી આપણો જે હતો એ ખરેખર આઈસીએસ અધિકારી હતો અને આ ડભોડા જે ડભોઈ જે છે વડોદરા પાસે ત્યાંનો કલેક્ટર હતો. એને તારીખ વાર સાથે નોંધ્યું છે કે બ્રિટિશર્સ લોકો જ્યારે ભારતમાં આવતા ત્યારે વાઘ અને સિંહનો શિકાર કરવા માટે જતા હતા. આ લોકો જે છે અને રાજા મહારાજાઓ પણ સિંહનો અને વાઘનો શિકાર કરવા જતા હતા, એટલે આ લોકોનો સિંહનો અને વાઘનો શિકાર કરવાનો એક મોટો શોખ હતો, એમાં એક ગૌરવ અનુભવતા હતા. પરંતુ જેમ્સ ફોર્બસ નામનો આઈસીએસ કલેક્ટર ડભોઈનો લખે છે કે આ બધા રાજા મહારાજાઓ અને બ્રિટિશર્સના જે માણસો બંદૂકો લઈને આવતા હતા, જ્યાં સુધી દેવી પૂજક અથવા વાઘરી તેમની સાથે જોડાતો નહીં ત્યાં સુધી એની મદદથી જ એ ખરેખર વાઘનો અને સિંહનો શિકાર કરી શકતા હતા. અને હું આખા જગત 80% આપણી ખરેખર ગુજરાત હિન્દુ પ્રજા છે એ ખરેખર માંસાહારી હોય છે. સસલાનો શિકાર કરે, હરણનો શિકાર કરે, સુવરનો શિકાર કરે, પરંતુ મિત્રો આ દેવીપૂજક વાઘરી એક એવી જાતિ હતી કે જે સિંહનો શિકાર કરતી હતી, વાઘનો શિકાર કરતી હતી અને અન્ય પ્રજા જેમ એની મિજબાની કરતી હતી એમ આ દેવી પૂજક લોકો સિંહ અને વાઘના શિકારની મિજબાની કરતા હતા. તારીખ વાર સાથે જેમ્સ ફોર્બને એના ઓરિએન્ટલ મેમોર્સ નામના ઇતિહાસમાં લખ્યું છે. એ વાંચ્યા પછી આપણને એમ લાગે કે આપણે દેવી પૂજક જેને સામાન્ય જે છેવાડે રહે છે, પણ ખરેખર આ એક મૂળ નિષાદ ક્ષત્રિય જાતિ છે. અને રામાયણ લખાયું એના માટે પણ આ લોકો નિમિત્ત બન્યા હતા. મહાભારત માટે પણ આ લોકો નિમિત્ત બન્યા હતા. મહાભારતની અંદર એકલવ્ય જે છે એ પણ ખરેખર નિષાદ હતો કે આજે જેને આપણે વાઘરી કે દેવી પૂજક કહીએ છીએ એ જાતિનો એ માણસ હતો. અને મિત્રો, આપણું જે ખરેખર ભગવાન કૃષ્ણનો જે સ્વર્ગવાસ થયો અને જે વ્યાધના હાથે જે તીર વાગ્યું હતું એ તીર પણ ખરેખર એક નિષાદ હતો. એ નિષાદ હતો એટલે આપણો દેવી પૂજક વાઘરી હતો. આ બધી એમની 21 જે પેટા શાખાઓ છે એનો મેં ઇતિહાસનો આની અંદર ચર્ચા કરી છે. મિત્રો, મિયાણાઓ ખરેખર કેટલા બહાદુર હતા, સંધિ લોકો. હું વાઘેરોની વાત કરું કે આમાં જે વાઘેરોનો મેં ઇતિહાસ લખ્યો છે, 1857ની અંદર મૂળું માણેક અને જોધા માણેકની વાતો બધાએ લોકોએ લખી છે, લોકોએ એના ઉપર પીએચડી પણ કર્યા છે. પરંતુ એ વખતે આ ખરેખર વાઘેરોએ એકી સાથે બ્રિટિશ આર્મીનો, એકી સાથે સૌરાષ્ટ્રના રાજપૂત રાજાઓની આર્મીનો, અને પેશવાના લશ્કરનો સામનો કર્યો હતો અને એમને બલિદાન આપ્યા છે. આ બધી વિગતો મિત્રો.